નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ યાની ગુજરાત યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓને બઢતી આપવા બાબત ખુશ ખબર આપવામાં આવી છે. જો તમે ગુજરાત સરકાર હેઠળ કર્મચારી છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે અને પગાર બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એને ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રોજ નવી ટર્મ અપડેટ, ડીએ, ડીઆર, HRA અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચાલો પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, હાઈસ્કૂલના સત્તરસો પટાવાઓને ક્લાર્કની બઢતીના ખાતાકીય પરીક્ષામાં મુક્તિ આપવામાં આવશે. અનુભવ હિન્દી પરીક્ષાના સીસીસી સહિતના લાયકાત ધ્યાને લેવામાં આવશે. વર્ગ ચારના કર્મચારીઓને ખાતાકીય પરીક્ષા રદ કરવા માટે વિભાગ સમક્ષ રજૂઆત થઈ હતી. તો રાજ્યની ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા અંદાજે સત્તરસોથી વધુ પટાવાળા ક્લાર્કની બઢતી માટે લેવાની ખાતાકીય પરીક્ષાઓમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી વર્ગ ચારના કર્મચારી પટાવાના વર્ગ ચારના વર્ગ ત્રણના ક્લાર્ક તરીકે બઢતી આપવા માટે ખાતાકીય પરીક્ષા ફરજિયાત કરવામાં આવી હતી. જેની સામે રજૂઆત થઈ હતી કે ન્યૂનતમ અનુભવ હિન્દી પરીક્ષા સીસી સીસીસી સહિત તમામ લાયકાત ધરાવતા પટાવાના ખાસ કિસ્સામાં ખાતાકીય પરીક્ષા મુક્તિ આપવામાં આવી. સરકાર દ્વારા આ રજૂઆતને ધ્યાનમાં રાખીને વર્ગ ચારના કર્મચારીઓને પરીક્ષામાંથી મુક્તિ આપવાની સત્તાવાર માહિતી આપવામાં આવે છે. અને રાજ્ય બિન સરકાર અનુદાનિત માધ્યમિક અનુચ્છેદ માધ્યમિક શાળામાં જે પટાવાળાને વર્ગ ચારના કર્મચારીઓના કર્મચારી ખાસ કિસ્સામાં ખાતાકીય પરીક્ષા મુક્તિ આપી જુનિયર કારકુન વખતે બઢતી આપવા અંગે વિશેષ શિક્ષણ વિભાગ સત્તાવાર માહિતી આપવામાં આવી છે. આ શિક્ષણ વિભાગના દસ જૂન બે હજાર બાવીસના ઠરાવ અમલ આવે તે પહેલાં પટાવાળા વર્ગ ચારના જુનિયર કારકુન વખતે સરળ બઢતી મેળવવા માટે સપ્ટેમ્બર બે હજાર વીસના ઠરાવ નિયત થયેલા ખાતાકીય પરીક્ષા સિવાય અન્ય તમામ લાયકો સંતોષ હોય તેવા કર્મચારી ખાતાકીય પરીક્ષા મુક્તિ આપવામાં આવી છે. અને મિત્રો, સેટઅપ જુનિયર કારકુનના જગ્યામાં વ્યવસાયલક્ષી અન્ય ફાજલ જગ્યામાં વ્યવસાયલક્ષી અન્ય ફાજલ શિક્ષક કર્મચારી સમાવિષ્ટ હોય તેમને તાત્કાલિક હટા હટાવી જુનિયર કારકુન જગ્યા ખાલી કરી જગ્યા પર બઢતી આપવામાં આવશે. વર્ગ ચારના કર્મચારી દ્વારા જુનિયર કારકુન વર્ગ ત્રણને બઢતી મેળવવા માટે કોઈ કેવું કેસ દાખલ કોઈ કોર્ટ કેસ દાખલ કરવો હોય તો તે કેસના આખરી નિકાલ બાદ તે બઢતી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી.